ઝડપી પાડી પોલીસ સ્ટેશન ના ફોર વ્હીલ ટેમ્પુ ચોરીના ગુના વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા આપે સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમી હકીકત આધારિત ઉત્તર પ્રદેશ કાનપુર થી આરોપી હીરાલાલ ભવરલાલ સુથાર ઉમરવર્ષ સત્તાવીસ હાલ રહેઠાણ ગામ માચલિયા જિલ્લો કાનપુર ઉત્તર પ્રદેશ મૂળ રહેઠાણ ગામગાડરી ખેરા સિરોહી ખેરા થાના ગંગાપુર જિલ્લા ભીલવાડા રાજસ્થાનવાળાને ઝડપી પાડી તેની ચોરી કરેલ ફોર વ્હીલ ટેમ્પો ટાટા કંપનીનો નંબર પ્લેટ વગેરે વગરનું રજિસ્ટ્રેશન નંબર આર જે એકાવન જી એ

રસ્તા પર ચલાવી પોતાના વતન રાજસ્થાન ભીલવાડા ખાતે નાસી ગયેલ હોવાની કેફે તાપે છે આ સિવાયના બીજા કોઈ વાહન ચોરી કરે છે કે કેમ તેની પૂછપરછ તપાસ ચાલુ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે